આજે આપણે સમજીશું સૂર્યોપાસના. સૂર્ય એ ફક્ત આકાશમાંનો જળ ગોળો નથી, પરંતુ વિશ્વનો જીવ માત્રનો પ્રાણ છે. એ પ્રચંડ તેજનો ગોળો તો સમગ્ર સૃષ્ટિની ધારણા છે, વનસ્પતિનો આધાર છે. તેના વગર જીવનનો વિચાર જ અસહ્ય છે. સૂર્ય વગર જીવન સંભવી શકતું જ નથી. સમગ્ર સંસાર તેનો ઋણી છે. સૂર્ય આત્મા જગતસ્તુ સ. સૂર્ય એ સ્થાવર જંગમ સૃષ્ટિનો આત્મા છે. માનસશાસ્ત્રનો નિયમ છે કે માનવ જેનું ચિંતન કરે તેવો તે થાય છે. સતત સ્ત્રીનું ચિંતન કરનાર સ્ત્રીણ બને છે. જળનું ચિંતન કરનારમાં જડતા પ્રવેશે છે. આપણા પૂર્વજોએ તે જ પુંજ સહસ્ત્ર રશ્મિની ઉપાસના કરી અને પોતાનું જીવન તેજસ્વી તેમજ પ્રતિભા સંપન્ન બનાવ્યું. સૂર્ય એ માનવનો મિત્ર છે, તેથી તો મિત્રાય નમઃ કહીને સૂર્યએ તેની વંદના કરી હતી. પાપા નિવારાયતે યોજ્યતે હિતાય. એ દ્રષ્ટિએ સાચો મિત્ર તે કે જે પાપમાંથી આપણને છોડાવે અને હિતકારક કાર્યમાં જોડે. અર્થમાં સૂર્ય એ આપણો ખરો મિત્ર છે. તે આપણને પાપથી દૂર કરે છે. માણસ અંધકારમાં એ જેટલો પાપ કરવા પ્રેરાય છે તેટલો પ્રકાશમાં પ્રેરાતો નથી. વળી સૂર્ય ભગવાનની આંખ છે, તેની મારફત ભગવાન આપણા બધા જ જીવન વ્યવહારો નિહાળે છે. આ સમજણથી પણ માનવ પાપ કરતો અટકે છે. જૂના કાળના લોકો પોતાના ઘણા કાર્યો સૂર્યની સાક્ષીએ કરતા હતા, તેનું પણ આ જ રહસ્ય હોવું જોઈએ. વળી સૂર્ય ઉગતા જ માનવ કર્મ પ્રવૃત્ત બને છે. આ રીતે માનવને આળસ તેમજ પ્રમાદના પાપમાંથી છોડાવી હિતકારી કર્મયોગમાં છોડનાર સૂર્ય જેવો અનુપમ મિત્ર બીજો કયો હોઈ શકે? સૂર્ય આપણને વીજળીના ગોળાની માફક માત્ર પ્રકાશ જ નથી આપતો, પરંતુ તેજ, ઉષ્મા, ઉર્જા અને જીવન પણ આપે છે. આ રીતે માનવને આળસ તેમજ પ્રમાદના પાપમાંથી છોડાવી હિતકારી કર્મયોગમાં જોડનાર સૂર્ય જેવો અનુપમ મિત્ર બીજો કયો હોઈ શકે? સૂર્ય આપણને વીજળીના ગોળાની માફક માત્ર પ્રકાશમાં જ નથી આપતો, પરંતુ તેજ, ઉષ્મા, ઉર્જા અને જીવન પણ આપે છે. તેથી જ ઋષિઓએ તેને સૂર્યનારાયણ ભગવાન કહીને બિરદાવ્યો છે. આપણા શરીરમાં અઠ્ઠાણું પોઈન્ટ ચાર ડિગ્રી ઉષ્ણતા રહે તે માટે સૂર્ય કેટલો બળતો રહે છે. જેના સતત બળવાથી વિશ્વની ધારણા થાય છે તેને કૃતજ્ઞતાપૂર્વક નમસ્કાર એ જ માનવની ખાનદાની છે. સૂર્ય પૃથ્વીને ઘણું બધું આપે છે, પરંતુ જો કેવળ આપ્યા જ કરે અને કંઈ લે નહીં તો પૃથ્વીમાં લઘુતા ગ્રંથિ નિર્માણ થાય. તેથી સૂર્ય પૃથ્વી પાસેથી પોતાને જરૂર ન હોવા છતાં પણ પૃથ્વીના સમાધાન માટે પાણી લે છે અને પાછું તેને મીઠું બનાવીને વરસાવે છે. આપનારે લેનાર પાસે પણ કંઈક લેવું જોઈએ, એ રીતે તેનું ગૌરવ ટકાવવું જોઈએ. એ વાત સૂર્ય કેવી સહજ રીતે સમજાવે છે. કૃષ્ણે કદાચ તેથી જ સુદામા પાસેથી પહેલાં તાંદુલ લીધા હશે અને પછી તેને સોનાની સુદામાપુરી આપી હશે. સૂર્ય એ મહાન કર્મયોગી છે. કર્મયોગીનો આદર્શ છે, પ્રેરણા છે. સાચો કર્મયોગી સાધનોની પરિમિતતા પર રડતો બેસતો નથી, પરંતુ તે પોતાના સત્વથી કાર્ય સાધી લે છે. આટલો અવિરત કર્મયોગ કરનાર સૂર્યની પાસે શ્રેષ્ઠ સાધનાનો સદંતર અભાવ છે. એક સંસ્કૃત સુભાષિતમાં કહ્યું છે કે રથસ્ય ચક્રમ ભુજગય મિતા સપ્તતુરંગા નિરાલંબો માર્ગસ્વર્ણિત સારથિરપી રવિગર્છત્યંત પ્રતિદિન પારસ્ય નભસ ક્રિયાસિદ્ધિ સત્વે વસતિ મહતામ નોપકરણે.
સૂર્યના રથને એક જ પૈડું છે. સાપની લગામથી સંયમિત થયેલા સાત ઘોડાઓ છે. આલંબન વગરનો માર્ગ છે. પગ વગરનો સારથી છે. સાધનોની આટલી બધી મર્યાદા છતાં સૂર્ય રોજ સમગ્ર આકાશમાં ફરી વળે છે. કારણ કે મહાપુરુષોની કાર્યસિદ્ધિ તેમના સત્વ પર નિર્ભર છે, નહીં કે સાધનો પર. સૂર્યની નિયમિતતા પર વિશ્વમાં અજોડ છે. એના નિશ્ચિત સમયે સૃષ્ટિની સેવામાં આવીને ઊભો રહે છે. એક ક્ષણના પણ ફેરફાર વગર. અરે, તેના ઉદય અને અસ્ત ઉપરથી તો કાળની ગણના થાય છે. પોતાના જીવન દ્વારા તે આપણને નિયમિતતાના પાઠ આપે છે. જે માણસ નિયમિત હોય છે તેને કદી સમયનો અભાવ સતાવતો નથી. A busy man can always find time, but a lazy man can never find time. સંયમ સમયને સાચવનારને સમય સાચવે છે, જ્યારે સમયને વેડફનારને સમય વેડફી નાખે છે. સૂર્યની ઉપાસના કરનાર ભારત દેશના લોકોએ તો વિશ્વમાં નિયમિતતાનો દાખલો બેસાડવો જોઈએ. તેના બદલે આજે ઇન્ડિયન ટાઈમ એ વિશ્વમાં અનિયમિતતાનો પર્યાય બની ગયો છે એ કેટલી શરમજનક વાત છે. સૂર્યની નમ્રતા પણ અજોડ છે. વિશ્વને પ્રકાશ આપવા તેમજ જગાડવા આવનાર એ દેવમાં ઘમંડનો સદંતર અભાવ છે. હું હું આવ્યો છું તેથી બધાએ મારું સ્વાગત કરવું જોઈએ એવો તેનો આગ્રહ નથી. તે શાંતિથી આપણા બારી કે દરવાજાની બહાર ઊભો રહે છે. આપણે બારી કે બારણું ખોલીએ તો તે પોતાના કિરણોના માધ્યમથી પ્રકાશરૂપે ઘરમાં પ્રવેશે છે અને ન ખોલીએ તો તે કશા જ ઘોંઘાટ વગર શાંતિથી બહાર ઊભો રહે છે. જગતમાં જ્ઞાન, વિચાર કે સંસ્કૃતિનો પ્રકાશ ફેલાવવા જનાર કાર્યકર માટે કેટલું ગૂઢ માર્ગદર્શન આમાં છુપાયેલું છે. વળી સૂર્યને પોતાના કાર્યનો યશ પણ જોઈતો નથી. અંધકારથી ઘેરાયેલા જગતને સવારના પહેલો પ્રકાશ સાંપડે છે, જ્યારે તેનો યશ સૂર્ય પોતે ન લેતા સારથી અરુણને આપે છે અને તેથી જ સવારે પહેલાં અરુણોદય અને ત્યાર પછી સૂર્યોદય થાય છે. મહાપુરુષો હંમેશા બીજાને આગળ કરીને કાર્યનો યશ તેને આપે છે. પાછળ સૂર્યનું પીઠબળ ન હોય તો અરુણની શું તાકાત છે કે તે જગતમાં પ્રકાશ પાથરે? આ વાતને મહાકવિ કાલિદાસે શાકુંતલમમાં સુંદર રીતે મૂકી છે. તે કહે છે કે સિદ્ધયંતિ કર્મસુ મહત્વસતિ યન્નિયોજ્યા સંભાવના ગુણમવેહ તમીક્ષણાયામ કિંવામ ભવિષ્ય દુર્ણા તમસ વિભેતા તમ ચેતસ વિકિરણો ધુરી નાકરિષ્યસે. રામે પહેલા હનુમાનને લંકામાં મોકલ્યા તેમજ કૃષ્ણે અર્જુનને નિમિત્ત બનાવી તેને યશ આપ્યો. આ બધી વાતોમાં કેવું અજબ સાદસ્ય અને મહાપુરુષનું ગૌરવ દ્રષ્ટિગોચર થાય છે. સૂર્યોપાસનાથી આપણા સંપૂર્ણ વ્યક્તિત્વ વિકાસ થાય છે. આપણે શરીરને સ્વસ્થ મનથી અને સમ અને બુદ્ધિથી સજાગ બનીએ છીએ. માનવનું શરીર સશક્ત તેમજ ખડતલ હોવું જોઈએ. શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. ધર્મ કાર્યમાં શરીર એ સૌથી પહેલું સાધન છે. પહેલું સુખ તે જાતે નર્ય. નબળો, દુબળો, ગતિ ગતિલ વીર્ય, નિસ્તેજ, ચેતનહીન માનવ કુટુંબ, સમાજ, રાષ્ટ્ર, સંસ્કૃતિ, પ્રભુનું કામ શું કરી શકવાનો હતો? શરીરને ખડતલ બનાવવા માટે એક જ સરળ રસ્તો છે અને તે એટલે સૂર્ય નમસ્કાર. સૂર્ય નમસ્કાર એ સૂર્યની ઉપાસનાની સાથે થતો વ્યાયામનો એક પ્રકાર છે. તેના લીધે શરીરના પ્રત્યેક અંગ ઉપાંગને વ્યાયામ મળે છે. સાથે સાથે ઉપાસનાને લીધે બુદ્ધિ તેજસ્વી બને છે. સૂર્યના મંત્રો બોલતા જવાના અને નમસ્કાર કરતા જવાના.
અબાલવૃદ્ધ સૌ કોઈને માટે આશીર્વાદરૂપ આ સૂર્યનમસ્કાર આપણે સૌએ આપણા સ્વાસ્થ્ય માટે અપનાવવા જોઈએ. શરીર સારું હોય તો જ મન તંદુરસ્ત રહે. Healthy mind in a healthy body. નિત્ય સૂર્યદર્શનથી માનવનું મન પ્રભાવી અને પ્રતિક્રિયાક્ષમ બને છે. તેથી જ તો સૂર્યોદય અને સૂર્યાસ્ત રોજ નિહાળવો જોઈએ. એક સંસ્કૃત સુભાષિતમાં કહ્યું છે કે ઉદયે સવિતા રક્ત રક્તસ્તાસ્તમે તથા સંપતો ચ વિપતો ચ મહતામેકરૂપતા. ઉદય સમય અને અસ્ત સમયે સૂર્ય રક્તવર્ણી હોય જ છે. તેવી જ રીતે મહાપુરુષો પણ સુખ દુઃખમાં એક જ વૃત્તિના એટલે કે સ્થિર વૃત્તિના હોય છે. જીવનમાં સુખ દુઃખ, યશ અપયશ, લાભ હાનિ કે ચડતી પડતીના સમયે માનસિક સ્થૈર્ય જાળવી રાખવાનું આવું ઉત્કૃષ્ટ માર્ગદર્શન સૂર્યને છોડીને અન્યત્ર ક્યાં સાંપડવાનું હતું? કોઈ આવકાર કે ઉપેક્ષા તેની પરવા કર્યા વગર સૂર્ય પોતાની મસ્તીમાં અવિરત રીતે પોતાનો કર્મયોગ કર્યા જ કરે છે. જગત પાસેથી કપી કશી અપેક્ષા નહીં અને છતાં જગતમાં કોઈની ઉપેક્ષા નહીં, એ મહામંત્ર સૂર્ય પાસેથી શીખવા જેવો છે. ઉપાસનાથી આપણી બુદ્ધિ પણ તેજસ્વી અને પ્રતિભા સંપન્ન બને છે. જીવનમાં બુદ્ધિને પ્રાધાન્ય આપનાર, જ્ઞાન બ્રહ્મની ઘોષણા કરનાર આપણા ઋષિઓએ પોતાની બુદ્ધિમાંથી અજ્ઞાનનો તિમિર દૂર કરી જ્ઞાનનો પ્રકાશ ફેલાય, બુદ્ધિ તેજસ્વી બને, પુષ્ટ બને, પ્રભાવી બને તે માટે સૂર્યની ઉપાસના કરી. ઓમ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. એ ગાયત્રી મંત્રને જીવનનો ઉપાસના મંત્ર બનાવ્યો, તેનું ચિંતન કર્યું અને એ રીતે જીવન તેજસ્વી અને દિવ્ય બનાવ્યું. સૂર્યપૂજન એ ભાવનું દ્યોતક છે. માનવ જાત ઉપર કરેલા અનંત ઉપકારના બદલામાં માનવ સૂર્યની શું સેવા કરી શકે? તેથી તેણે સૂર્યને પોતાના જીવનનો આરાધ્ય દેવ ગણી તેના ચરણોમાં ભાવવંદના અર્પિત કરી. આજે એ સૂર્યપૂજન મહદ અંશે સ્ત્રી વર્ગ પૂરતું મર્યાદિત રહ્યું છે. તેની પાછળનો મંત્ર ખોવાઈ ગયો છે અને યંત્રવત પૂજા ચાલી રહી છે. આ સૂર્યપૂજા જો સમાજમાં તેમજ વ્યક્તિ જીવનમાં ફરીથી નવપલ્લવિત થાય તો માનવ ફરી જીવંત તેમજ પ્રાણવાન બને. જીવનમાં શક્તિ, ક્ષમતા, સજાગતા નિર્માણ કરનાર જીવનદાતા અને જગતના મિત્ર, નિયમિત છતાં નમ્ર, અવિરત કર્મયોગના પ્રેરક પ્રકાશપુંજ ભગવાન સવિતાનારાયણને અનંત પ્રણામ. અસ્તુ.